Kheda જિલ્લાના કપડવંજ તાલુકામાં કાળજુ કંપાવી દેનારી ઘટના સામે આવી છે, જ્યાં પુત્રની ઈચ્છામાં અંધ બનેલા પિતાએ પોતાની સાત વર્ષની દીકરીને નર્મદા કેનાલમાં ફેંકી દેવાનો ભયાનક આરોપ માતાએ જ લગાવ્યો છે. માતાના આક્ષેપ મુજબ પિતાએ પુત્ર ન હોવાનો અણગમો રાખી દીકરીના જીવ સાથે રમત રમી છે. કપડવંજ તાલુકામાં રહેતા વિજય સોલંકીના લગ્ન અગિયાર વર્ષ પહેલા થયા હતા. લગ્ન પછી તેમના ત્યાં બાળકીઓનો જન્મ થયો હતો. જો કે તેમને પુત્રની અપેક્ષા હતી, જે પૂર્ણ ન થવાના કારણે તેમણે તેમની સાત વર્ષની બાળકીને કેનાલમાં ફેંકી દીધી હોવાની ફરિયાદ પોલીસમાં નોંધાઈ છે. માહિતી મુજબ આ સમગ્ર ઘટના માતાની નજર સામે બની હતી. આક્ષેપ મુજબ પિતા દીકરીને કેનાલ પાસે માછલી બતાવવાને બહાને લઈ જાય છે. કેનાલની પારી પર તેને ઊભી રાખ્યા બાદ તે બાળકીને ધક્કો મારી દે છે. માતાએ તેને રોકવાનો પ્રયાસ પણ કર્યો, પરંતુ આરોપી પતિએ તેની એક ન સાંભળી. પોલીસે ત્વરિત કાર્યવાહી કરતા આરોપી પિતાની ધરપકડ કરી લીધી છે.
મારા ઘરવાળા કે આપણે દીપેશ્વરી દર્શન કરવા જઈએ, પૂનમ હતી ને એટલે એટલા વાગે અહીંથી નવરા થઈને જ્યાં ને તો ઘેર એકલા બાઈક હોસ કરવા ગયા. પછી બાઈક હોસ કરાવીને સીધો અમે પૂનમે ગયો. પછી એ બાપા ઊભો રહ્યો અને હું મારા હાથમાં ઠેલો પાછો, એ કે હે ને મારી છોકરી કમ એ મારા મોમાન ઘેર જતું રહું તે મૂકવા ત્યારે રાત પર જઈએ તે કે આમ રાતે નહીં જવું આપણે એમ એમ કરીને પાછો મૂકી ઘેર જતો રહીએ. ખાસી વાર પાછી આ પલે પા ઊભી રાખી, ફરથી ઊભી રાખી દીધી. પછી મેં કીધું ચમ ઊભી રાખી દીધી, ફરથી નહીં કર. પછી કે ખાલ ચડી જઈએ પગે મને, એ ખાસી વાર આમ આમ જ કરી ગયો. પછી એથી આ છોકરી તો ચી બાજુ મને તો એ જ ખબર હોય કે તારે એમ એ ઊભી ચમ રાખી. પછી આ છોકરી ચી બાજુ મને ખબર નહીં. પછી એના હાથમાં લઈ લીધી તરત. અને પછી એ મારા ઘરવાળાએ આમ હાથમાં લીધી અને પછી થેલો એકલો મારા હાથમાં.
કોના હાથમાં લીધી?
અને પછી આમ પછી તો મને એ ખબર જ ના હોય કે હું રમારે. પછી ફેંકવા લીધી. એ તો આપણું નોમસ તાનું કરો તો હું કરવાનું એ વ્યક્તિનું મગજ હું એક આપણે શું ખબર. પછી આમ આમ ફેંક્યા પછી ફેંક્યા પછી મેં એક આમ જોઈ રહી હું ખાસી વાર તરત જોવા જઈ અને ખસી ગયો ખાસું ખાસી છેક દૂર જતો રહ્યો પાછા. અને હું જોઈ રહ્યું એટલે હું જ દેખાવ ને એમ કેમેરામાં તો એમ. પછી પછી મેં પાછી ખરી ગઈ નહીં, મારા પગ પાછળથી અદ્ધર કરી ગયા. પછી બાઈકો વાળા બે હતા ને એ લોકો મેં એક ખાસું અમુક અહીંયા કાકા મારી જોડે આ પણ કોઈ ના આયા. એ લોકોએ બાઈકો પાછી વાળી હતી, બે બાઈકો કેવું કોક હતું.